અટાણે જો 7 વાગે ગયા ને અમે અટાણે આવ્યું ધીરુભાઈની વાડી.
જમવાનું છે આજ પ્રોગ્રામ કર્યો.
હા, આ છે ને પ્રોગ્રામ છે જમવાનો ને.
દવાખાનાને કાટ કાઢવાનું, ઓલું કાઢવાનું, ઓલું કાઢવાનું.
એ તો કરાવવું તો પડે ને બધું. હાલો રાંધી રાખજો.
તારે હક નથી લેવું.
ક્યાં ફુરસત છે આમાં?
એટલે તારે હક નથી લેવો ફોર.
અને મારી મમ્મી હમણાં છે ને દવાખાનામાં ધડબડાટી બોલાવી, રૂપિયા નહીં.
એ તો આગળ ભૂલાય, એ તો છે ને ભૂલાય જ ગયું કેતા.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવો વ્લોગ તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. જો કે બધાય મજામાં જ છે. તો હમણાં અમારા વિડીયો નહોતા આવતા, લગભગ 10-12 દી થઈ ગયા, જરાક વધારે થઈ ગયા છે. પણ એનું હતું કારણ એક હતું કે મારા મમ્મીને છે ને બહુ મજા નહોતી ને રિવેક્શન ને દવાખાને બાટલા ને એવું બધું દાખલ ને હતા ને, એટલે વિડીયો નહોતા આવ્યા. જે બે ત્રણ અમે વિડીયો મૂક્યા ને 10-12 દી પહેલાંના છે, જે અમે પહેલાં ઉતાર્યા હતા એ મૂક્યા હતા. તો કે એડિટિંગ કરવાનું પછી કંઈ મૂળ નહોતું, તો કે ઘરમાં એક માંદું હોય એટલે બધાને કોઈનું મન ન લાગે કામમાં. તો બસ એવું બધું હાલે ને. આજે તો હું પ્રોગ્રામ છે કંઈ ખબર નથી આપણે. તો હાલો આગળ વીડિયો બન્યા રહીજો. અમારે છે ને હવે ઢોરનો ત્રાસ જરાક વધી ગયો, તો ખૂટી આવ્યા બે ત્રણ છે ને મારા પપ્પા કે કોઈ છે નહીં. એ ઓલી વાળી છે ને ભીહું મૂકવા ગયા તો એ જો આવે આમથી. હાલો આપણે છે ને ખૂટિયાને તગડી લઈ. મારે પાણીમાં ધુબાકા જો ભાઈગા. તમને ખબર ન પડે મને ફોન કર્યો હતી
અરે મને ફોન આવ્યો તો વાડી પાડોશીનો કે તમારા ખેતરમાં ખૂટિયા સરે. મને ક્યાં ખબર હતી?
તો પાડોશીને કહેવાય ને તગડી જાય, મને ફોન કર્યો હતી અહીંયા.
એ પણ આમ છેટા હોય ને આમ દેખાવ એટલે પછી ફોન કરે એટલું સારું કહેવાય ને. કે કોણ ટાણે ઢોર તમારા ખેતરમાં સરે.
ને મારી મમ્મી જો આટા મારવા આવી, હમણાં માંદી પડી ગઈ હતી બહુ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અટાણે 8:30 વાગે ગયા, કામ બધું કરી લીધું અને હું આવી બકાલામાં થોડું ખડ હે ને તો હું હાલો નેત્યવાર અમે ઓલી ઝૂંપડી બનાવી ની અધૂરી હતી તે દુની, એ અટાણે એને વિડીયામાં બતાવી દઈએ.
આ ઝૂંપડી બનાવી હતી.
બેહવા સ્પેશિયલ
ને અમારે ઇન્સ્ટાગ્રામમાં હમણાં છે ને ચેનલ ખોલી 2-3 દી થયા, એનું નામ છે Prakash Pooja Vlog. તો વિઝિટ કરજો અને ફોલો હોય તો કરજો.
ફોલો કરજો, વિઝિટ કરજો, થોડોક સપોર્ટ દેજો.
નદીને કાંઠે ખાટલો રાખી.
અમે રીલે એક બે રીલે મૂકી.
હા, એક જ મૂકીને જતા.
હા
હાલો એવું બધું હાલે.
તો થાકી ગઈ એટલી વારમાં તો. શેઠ જો વાંથી દોડીને આવી હતી, શેઠ વાંથી મારી મમ્મી ત્યાં ઊભી, ત્યાંથી દોડીને આવી હતી ને ત્યાં અહીં સુધી દોડી, એટલી જરાક હા હા સડી જાય. હાલો હવે ઘેર જઈને મળીએ. અમારી માંડવી છે ને ફીટ મહિના દીની થઈ, એક બી ઘટે.
હા,
અને મારી મમ્મી હમણાં છે ને દવાખાનામાં ધડબડાટી બોલાવી, રૂપિયા નહીં.
એ તો આગળ ભૂલાય, એ તો છે ને ભૂલાય જ ગયું કેતા. એમાં એવું હતું કે મને હે ને ઝીણો ઝીણો તાવ આવતો હતો ને તે તાવની દવા લીધી, તાવની દવા અઠવાડિયું પીધી ને અઠવાડિયા પછી રિએક્શન આવ્યું એટલે સારી મજા નહોતી. બાટલા ને પછી દાખલ કરી હતી ને પછી હજી નાખ્યા માટલામાં સેલાઈ, પછી રિએક્શન જાતું જ નહોતું, પછી પેટમાં હજીસન દીધું, પછી રિએક્શન મોરું પડ્યું. બસ એવું બધું હે ને થોડાક દી ધડબડાટી બોલે ગઈ દવાખાનામાં.
મને મજા નહોતી ને એને મજા નહોતી.
હા, દિશાની તાવા વગર તો રૂપિયાની ધડબડાટી બોલે ગઈ, બાટલાની બોલે
જરા ઘરમાં ધડબડાટી બોલી, જો કે ઘરમાં નથી બોલી તો મસ્ત એવું તો હાલ્યા રાખતું હોય.
રૂપિયાની. હા, બસ એટલે અમારા વિદ્યા હે ને હમણાં નહોતા આવતા, અને પછી હે ને મજાનો એટલે કંઈ એડિટ પાસે વધારે પૂરતું જાજે ભેગી મારે જ શું બોલે.
<coughs> વીડિયો જરા કપાઈ ગયો તો મને શીખ આવી ગઈ હતી.
હા, દિશાબેન શીખ આવી ગઈ હતી. તો બસ એવું બધું હે ને એડિટ કરવાનું ને એ વધારે મારે હોય, એટલે પછી ન કંઈ મેળ આવતો, મજા નહોતી એટલી. પછી જે તમે વિડિયા કાલુના જોયા ને એ 10-12 દી પહેલાંના હતા, 10-12 દી.
હા, હાલો તો અટાણે છે ને અમે કહેવત જઈએ, એનું કારણ છે કે મારે KYC ને આધાર કાર્ડ અપડેટ કરાવવાનું બાકી છે, તો અમે બાપ દીકરી બે જઈએ.
એટલે હવે છે ને કામમાં થયું નથી કેવાય છે અપડેટ ને આ બધે હાયલા રાખે, નથી નવે નીકળ્યા રાખે, આપણે કરાવ્યા રાખવાનું.
આપણે હાલે નહીં તો શું કરવાના વગર?
દવાખાનાને કાર્ડ કાઢવાનું, ઓલું કાઢવાનું, ઓલું કાઢવાનું.
એ તો કરાવવું તો પડે ને બધું. હાલો રાંધી રાખ દો.
હાલો તો અટાણે છે ને 10:30 વાગે ગયા અને હું હે ને અટાણે ઓલું માદણું કાઢતી હતી, એ બધું હે ને હાવ રમસટ બોલતી હતી. મેં કાલું નહોતો ને તે એ બધું કાઢ્યું ને બસ જો એ બાપ દીકરી આખરી થોડુંક કામ હતું કે દિશાનું KYC બાકી હતું તે કરાવવા ગયા. અને હાલો મારે હે ને રસોઈ બનાવવાની છે. અને કિશન ગો ભીહું લઈને આ ખડ બહુ હે ને તરીમાંથી સોડિયું સરવા હમણાં કીધું કે સરે. ને જો હમણાં મહેંદી હે ને દિશાએ કટિંગ કરી આઈ કલસ જા હાવ ડૂસા થઈ ગઈ હતી ને તે કાલે એની કટિંગ કરીને મેં બાંધી. બસ તો એવું બધું હાલે. અને ઓલી હે ને કાઢી નાખવાની છે, બહુ પછી અઘોસર થઈ જાય હતી. આ એટલી હે રાખવાની ને આ બધી કાઢી નાખવાની છે. હાલો રસોઈ બનાવી નાખવાનો કે આખડી બાપ દીકરી આવે જાય ને માથે કિશન પણ ભીહું માથે આવે જાય. આવતા રહ્યા.
કઈ ન થયું, ખડની ગુણ લઈને આવ્યા ખાલી.
બસ આજે ન થયો. હારું ખડની ગોણ મારે જરૂરી હતી. ફતે ગયો આજ કે.
હાલો તો ઘેર આવતા રહ્યા ટાણે 11:30 થઈ ગયા, 10 વાગ્યાના ગયા હતા. હાલો ભૂખ લાગી, રસોઈ બનાવી કે?
બસ કમ્પ્લીટ બની ગયું, કઢી ખીચડી અને રોટલાનું શાક.
વાહ.
આમાં ખીચડી છે ને ભાઈની કઢી ખીચડી ન ભાવે ને એટલે રોટલાનું શાક કર્યું.
અમે છે ને કહેવાથી આવતા રહ્યા ને ભૂખ બહુ લાગી તો ખાવા બેહું ને મારા પપ્પાને ભૂખ નથી લાગી, એ જો આજે ખાટલે બેઠા ફોન જોવે ને મને જ ભૂખ લાગી.
બધો તૈયાર કરી લીધો કે
હા હું તો ખાઈ.
ભાઈ આવતો રહ્યો જો ભીહું સારે ભાગી ગયું હતું કામ કિશન.
હા હો.
બે બેન ભાઈ બાંધે જો, બે બેન ભાઈ બાંધે
ખાવા એવા દીધું મને તો.
એટલું બધું.
એક્શન કરતા નથી.
હા 12 થઈ ગયા કિશન.
હા, તમે ફોન બોન કઈ કર્યો નહીં.
ભૂખ કે આવતો રે કે નહીં.
ખાવાનું થઈ ગયું.
હા
વાગી ગયા ને 12:30 12 જેવું થઈ ગયું. અમે ખાઈ લીધું પી લીધું ઠામ બામ ને વિસરી લીધા ને ધોમ ધોકાર વરસાદ આવી ગયો અમારા અહીંયા.
જરૂર હતી ને એ પણ.
હા, માંડવીની જરૂર હતી.
તો માંડવીની જરૂર થોડો ઘણો કાલે આવે તો રાજજો જોરદાર 1 કલાક થઈ ગયો એટલે આપણે એવું ઉપાધિ છે ને, આરામ કરીએ.
જાઓ કરો આરામ. હાલો તો આપણે હુઈ જાવ ને ધોમ ધોકાર વરસાદ આવી ગયો, નીંદર મને તો નથી આવતી જોકે, પણ ઢોર આવે એટલે ધ્યાન રાખવાનું છે.
હા, ઢોર આવેલા હતા ને.
હા, જો કે વિડીયો બી લીધું હતું, નદીમાં ધુબાકા મારી મારીને જતા હતા.
મજા છે ને બાકી ઠીકા ઠીકની.
તું જોઈ લે, તને જોવાનું કોઈ ના પાડે?
અમારે ક્યાં આમાં?
તારે હક નથી લેવું.
ક્યાં ફુરસત છે આમાં?
એટલે તારે હક નથી લેવું, ફુરસત શું હોય? બધા બધાને મોકલી દે તો હવે વાહે આવીને કઈ કામ નહીં કર્યું.
કોઈ કામ ખબર છે ને, અમે બેઠા હતા.
બીજા તો બાપાને ખૂટિયા બહુ કરી છે.
હા બાપા.
ભાઈ ખૂટિયા વાતું જવા દ્યો, બગાટી બોલે.
બગડાટી પર વાડ કરી દેવાય ને હારે કાઢી છે.
હવે વાડું ભાંગી નાખે એના ભૂખા થાય બિચારા, હવે થોડું ઘણું ખાય, બીજું શું.
આ તો કવાડી લઈને ક્યાંનો ક્યાં નીકળે, કવાડી હાથમાં હોય ને જે કાળા ડોહાની વાડી રખડતો હોય. પોતાની
તો કવાડે ગામમાં રખડતો હોય.
પોતાની વાડી તો નહીં, બીજાની વાડી ઘુમરા મારતો એમ. અધૂરા પૂર્વ ઝૂંપડી બનાવે નિરાય ખાવા બધાને એમ તો કોઈ ખેતર ગયો.
હા, ઝૂંપડી ગરીબ બાવાની ઝૂંપડી જતા હોય.
ઝૂંપડી ટાટો કેને કેમ રાખ્યો? વાડી કરો, આમ મુની કેમ ખુલ્લું રાખ્યું, વાડી કોઈ દેખે ને કાંઈ હોતો એમ.
અટાણે જો 7 વાગે ગયા ને અમે અટાણે આવ્યું ધીરુભાઈની વાડી.
જમવાનું છે આ.
હા, આ છે ને પ્રોગ્રામ છે જમવાનો ને એને નિવેદ એવતા કરવાના. તો બસ જો આખડી આવ્યા ને બધાય બેઠા. તો હાલો રૂપારા જો ઝાડવા નસલની વાડી ને થઈ ગઈ ને તે બતાવીએ કે નહીં. માંડવી જો અમારે છે ને એવી જ રૂપારી ઊભી આવી. હાલો તો જો ખાવાનું તૈયાર થઈ ગયું, લાડવા ને ચટણી ને ભજીયા જો સડે હજે ને દાળ ભાત ને બધા જો બોરકી એટલે ભોજન કરી લઈએ અટાણે યારો.
હા, વાળા સાહેબ એટલો બધો દિશા કરી નાખ્યો.
અમે કર્યું તો તમે કર્યું.
હા ભાઈ, એટલું ન હોય આ.
અરે હું શું ખાઉં?
હું ઓછું ખા.
ખોરાક ઘટકો હમણાં.
જોતા દિશા તારો બાપો તો જો.
ખોરાક ઘટ્યો ને ખોરાક વહીતો.
ભાઈ જોઈ હમણાં નવીરા બેઠા.
છપ્પન ભોગ કર્યું કા?
અરે એટલું બધું કરી નખાય કઈ?
હા.
આપણે કહેવાય ન ને કે મારે હારું લાડવા કરજો ને કીધું તે કયા વિસાડાય.
હા, લાડવા કરજો.
ગમે
અરે આપણે સાહી રોટલો તો ખાઈ લઈએ.
ગમે.
તો એ દ્યો.
તે બીન છે ને, હે દિશા, ગમે તે બીન છે ને જો.
એક ઓલામાં સાહેબ ને રોટલો આપી દો.
આપણો સાઈ રોટલો ખાઈ લઈએ હવે.
રોટલા જ નથી કર્યા.
હા, આપી દો, આપી દો, રેવા દે એને શું
હાલે તાર દાળ ખાય છે.
હવે બનાવ્યું ને હું અપમાન કરવું હવે?
દીખા લઈ લ્યો તો સાહેબ રોટલો.
હવે એટલું મહેનતથી બનાવ્યું, અપમાન કરાય?
સાય ને.